ઐતિહાસિક શહેર અંજારમાં એક સરકારી કોલેજ મળે તે આ શહેરના લોકોની વર્ષો જૂની માંગ હતી, જે આખરે સંતોષાઈ છે. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં આઠ નવી કોલેજોને મંજૂરી અપાઈ, તેમાં અંજાર માટે વિજ્ઞાન અને વાણિજ્ય પ્રવાહની કોલેજને મંજૂરી મળતા લોકોની વર્ષો જૂની માંગ સંતોષાતા આનંદનો અવસર આવ્યો છે. અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે અંજાર વિસ્તારના લોકોની આ વર્ષો જૂની માંગ હતી અને આ માટે વારંવાર રજૂઆતો કરી હતી, જે હવે સફળ થઈ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
નમસ્કાર મિત્રો. મિત્રો, કહેતા આનંદ પણ થાય, ગૌરવ થાય અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર આપ આભાર માનવાનું મન થાય એવા પ્રકારની કાર્ય રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી માનનીય ઋષિકેશભાઈ પટેલ સાહેબ, કચ્છના પ્રભારી મંત્રી માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ, માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ અને સમગ્ર શિક્ષણ વિભાગ દ્વારા અંજાર શહેર અને તાલુકાના લોકોની લાંબા સમયથી સરકારી કોલેજ શરૂ કરવાની જે લાગણી હતી, એ લાગણીને રાજ્ય સરકારે વાચા આપીને અંજાર માટે વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ મંજૂર કરીને અન્ય બાબતોની સાથે સાથે શિક્ષણના ક્ષેત્રમાં પણ અંજાર આગળ વધે, પ્રગતિ કરે, અંજારના યુવાનોને સમતોલ તક ઊભી થાય એવા પ્રકારના ભાવથી જ્યારે આ કોલેજને રાજ્ય સરકારે મંજૂરી આપી છે, ત્યારે અંજાર મત વિસ્તારના તમામ લોકો વતીથી, વિવિધ સંગઠનો, એબીવીપી, વિવિધ સમાજો, શિક્ષણવિદો અને અંજારના નગરજનો અને તાલુકાના નાગરિકો વતીથી, શહેર સંગઠન, તાલુકા સંગઠન, બધા જ લોકો વતીથી રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.